ભગવાન દ્વારિકાધીશ મંદિર ખાતે પણ ફૂલ ડોલોત્સવ ઉજવાયો. દ્વારકામાં અબીલ, ગુલાલ અને કેસુડાના રંગથી રંગોત્સવનો પર્વ મનાવવામાં આવ્યો. લાખો ભાવિકો ઉમટી પડ્યા કૃષ્ણની કર્મભૂમિ એવી દ્વારિકા નગરીમાં. ભગવાનની બાળ લીલા જીવંત થાય તેવા દ્રશ્યો પણ અહીં સર્જાશે તેવું નિવેદન પૂજારી દ્વારા પણ અપાયું. વર્ષમાં એકમાત્ર ધૂળેટીનો દિવસ હોય છે કે જ્યારે મંદિર બપોરે ખુલ્લું રહે છે. બપોરના બે થી ચાર વાગ્યા સુધી ભાવિ ભક્તો રંગોત્સવ મનાવે છે અને એ જ પ્રકારે આજે દ્વારિકામાં માહોલ જોવા મળી રહ્યો છે. ભગવાન ભાવિકો સાથે ફૂલડોલ મનાવે છે એવી માન્યતા હોવાની પણ પૂજારીએ વાત કરી. તો કેવો છે દ્વારકામાં માહોલ તે જણાવી રહ્યા છે, જોડાઈ ચુક્યા છે સંવાદદાતા નથુ. નથુ, હાલમાં કેવો માહોલ છે, કારણ કે લાખોની સંખ્યામાં હરિભક્તો પહોંચ્યા છે દ્વારકા ખાતે?
જાગૃતિ, ફૂલડોલ ઉત્સવની પૂર્ણાહુતિ થઈ ચૂકી છે અને હાલ ભાવિકોનો પ્રવાહ જે છે દ્વારકાધીશ મંદિરની સમીપ આવેલ જે ગોમતી નદીમાં પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે ડૂબકી લગાવીને. જોઈ શકાય છે આ એ જ ભાવિકોનો પ્રવાહ છે જે બે થી ચાર વાગ્યા સુધી જે છે તે મંદિરમાં રંગોત્સવ મનાવ્યો હતો. ભગવાન દ્વારકાધીશની સાથે અબીલ ગુલાલ અને કેસુડાના રંગ સાથે અભી છાંટણા કર્યા હતા. એકબીજાની ભક્તિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પરનો અનેરો ભાવ છે તે દર્શાવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની જે તેઓની શ્રદ્ધા છે, ભક્તિ છે, આસ્થા છે તેનો તાદ્યસ નમૂનો રજૂ કરીને હાલ જે છે આ ભાવિકોનો પ્રવાહ જે છે તે ગોમતી નદીમાં ડૂબકી લગાવીને પુણ્યનું ભાથું બાંધી રહ્યો છે. જાગૃતિ, ગોમતી નદીના સ્નાનના મહત્વની વાત કરવામાં આવે તો જે લોકો તીર્થભૂમિ એટલે કે આ મોક્ષ નગરી દ્વારકામાં આવે અને જો ભગવાન દ્વારકાધીશના દર્શન કરે પરંતુ ગોમતી નદીમાં સ્નાન ન કરે તો તેઓનું જે દ્વારકાનો પ્રવાસ છે એટલે કે યાત્રાધામ સુધીની જે સફર છે તે સફરનું ફળ નથી મળતું. એટલે કે લોકવાયકા એવી છે કે જે લોકો જગત મંદિરે શીશ ઝુકાવે છે તે લોકો અવશ્ય આ ગોમતી નદીમાં ડૂબકી લગાવીને પુણ્યનું ભાથું બાંધે છે. પરંતુ આજનું આ દ્રશ્ય છે જે કંઈક અલૌકિક છે, કારણ કે જે રીતના રંગોત્સવ પૂર્ણ થયો છે, જે રીતના ભગવાન દ્વારકાધીશ સાથેનો જે છે રંગોત્સવ છે, એક લોકવાયકા એવી છે કે આજના દિવસે એટલે કે રંગોત્સવના દિવસે, ફૂલડોલના દિવસે ભગવાન દ્વારકાધીશ છે જે તે લાખો પ્રવાસીઓ, લાખો શ્રદ્ધાળુના વચ્ચે જે ફૂલડોલ ઉત્સવ મનાવવા આવે છે અને કોઈના કોઈ સ્વરૂપે ભાવિકોની સાથે તે રંગોત્સવ રમે છે. આ રંગોત્સવ રંગે ચંગે પૂર્ણ થયા બાદ જોઈ શકાય છે ગોમતી નદીમાં જે પ્રવાહ છે, જે શેખ સુધીના દ્રશ્યો છે જોઈ શકાય છે. અબાલ વૃદ્ધ જે છે ડૂબકી લગાવીને પુણ્યનું ભાથું બાંધી રહ્યો છે, જાણે પોતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની ભક્તિભાવ છે તે પૂર્ણ કરતા હોય તેવા દ્રશ્યો હાલ છે તે જોવા મળી રહ્યા છે. લગભગ બે અઢી કલાક સુધી ભગવાન દ્વારકાધીશ સમક્ષ અબીલ ગુલાલ અને કેસુડાના રંગથી રમી હવે આ જે પ્રવાહ છે તે અંતિમ ક્ષણો એટલે કે ગોમતી નદીમાં ડૂબકી લગાવીને અંતિમ પુણ્યનું ભાથું બાંધતા જોવા મળી રહ્યા છે. આવો જ ભાવ છે, આવી જ ભક્તિ જે છે તે આવતા વર્ષે એટલે કે આવતા ફૂલડોલ ઉત્સવમાં પણ બરકરાર રહે તેવા ભાવ સાથે આ ભાવિકો ભગવાન શ્રી દ્વારકાધીશના શરણોમાં શીશ ઝુકાવી અંતિમ વિદાય લેશે. જી જાગૃતિ.
નથુ, અત્યારે તો ગોમતી નદીમાં આસ્થાની ડૂબકી લગાવવામાં આવી રહી છે, પરંતુ આપે જણાવ્યું હતું કે પાંચ વાગે આરતી પણ થવાની છે, એટલે આ માનવ મહેરામણ પાંચ વાગે આપણને નિજ મંદિરમાં પણ ઉપસ્થિત જોવા મળશે.
જી ચોક્કસથી, કારણ કે જે રીતના ગોમતી નદીના હાલ જે છે પ્રવાહ જે છે તે ઓટ તરફ એટલે કે ઓછો થતો જાય છે, એટલે કે જે ભરતી હતી તેની જગ્યાએ હાલ ઓટ ચાલી રહી છે, એટલે કે આ ગોમતી નદી ઉછાળા મારતી હતી તે શાંત થવાની તૈયારીમાં છે અને ભક્તો પણ છેક સુધી જોઈ શકાય છે કે પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે ડૂબકી લગાવીને. આજ ભક્તોનો પ્રવાહ છે, આજ પુણ્યનું ભાથું બાંધી હવે જે છે તે ભગવાન દ્વારકાધીશના ફરી દર્શન કરવા માટે એટલે કે પાંચ વાગ્યે મંદિર ખુલશે, ત્યારબાદ આજ ભક્તો છે તે દર્શન કરશે, ભગવાન દ્વારકાધીશ સમક્ષ અંતિમ દર્શન કરી અને આવતા વર્ષે આ જ ઉમંગ, આ જ ઉત્સાહ સાથે તેઓ જે છે તે ફરી આવશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરશે. આપણી સાથે ભક્તો જોડાયેલા છે, તેની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો, તમે ગોમતી નદીમાં ડૂબકી લગાવી?
હા હો, લગાવી છે અમે, બહુ મજા આવી.
એમ કહેવાય છે એમ કહેવાય છે કે યાત્રાધામ આવીએ અને ગોમતી નદીમાં જો આપણે ડૂબકી ન લગાવીએ તો પુણ્ય નથી મળતું, તમે શું કહેશો?
હા, બરોબર, સાચી વાત છે.
તમે ક્યાંથી આવ્યા છો ને કેટલા વર્ષથી આવો છો?
હું રાજકોટ થી આવું છું, પાંચ વર્ષથી આવું છું.
તો જે રીતના જાગૃતિ ભક્તોનો પ્રવાહ છે જે તે રાજકોટ નહીં પરંતુ ગુજરાતભરમાંથી આવ્યો છે, ન માત્ર દેશ પણ વિદેશમાંથી પણ ભક્તોનો પ્રવાહ છે તે આવ્યો છે. રંગોત્સવ પૂર્ણ કરીને હવે આ જે છે તે ગોમતીમાં ડૂબકી લગાવીને અંતિમ પુણ્યનું ભાથું બાંધી રહ્યો છે. ત્યારબાદ હવે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં અંતિમ જે દર્શન કરી અને આવતા વર્ષે ફરી વખત એ જ ભક્તિભાવ સાથે મળવાના કોલ સાથે જુદા પડશે.
જે નથુ, તેનો માહોલ દર્શાવ્યો, તમામ વિગતો જણાવી, આભાર આપનો.